Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો પાકિસ્તાનથી માછીમારોને વડોદરા રેલવે સ્ટેશન પર ટ્રેન મારફતે લાવવામાં આવ્યા હતા. બાવીસ જેટલા માછીમારોને પોરબંદર અને જામનગરથી ટ્રેન મારફતે વડોદરા ખાતે લાવવામાં આવ્યા હતા. ત્યારબાદ માછીમારોને બસ મારફતે તેમના વતન રવાના કરાશે. હજુ પણ પાકિસ્તાન ખાતે એકસો પંચાણું જેટલા માછીમારો નિવૃત્ત કરવાના બાકી છે. બાવીસ જેટલા માછીમારોને વડોદરા રેલવે સ્ટેશન ખાતે ટ્રેન મારફતે લાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેઓને તેમના વતન ખાતે બસ મારફતે મોકલવામાં આવશે.
માછીમારો છે અત્યારે મુક્ત કરવામાં આવે છે અને આજે વડોદરા લઈ જવામાં.
પાકિસ્તાન મરીન સિક્યુરિટી એજન્સી દ્વારા એપ્રિલ એકવીસથી ડિસેમ્બર બાવીસની વચ્ચે જે માછીમારો પકડાયેલા હતા એ પૈકીના માછીમારોમાં અત્યારે હાલમાં આપણે બાવીસ માછીમારોને મુક્ત કરવામાં આવેલા છે અને તેઓ અટારી બોર્ડર ખાતે તારીખ બાવીસના ત્યાં આવેલા હતા. એમનું ઇન્ટ્રોગેશન કરવામાં આવેલું છે અને એ પૈકીના બધા બાવીસ માછીમારોમાં ગીર સોમનાથ જિલ્લાના ચૌદ માછીમારો છે, રાજકોટ જિલ્લાનો એક છે, ત્રણ દેવભૂમિ દ્વારકાના છે, ત્રણ દીવના છે અને એક યુપીનો છે. એમ બધા મળીને ટોટલ બાવીસ માછીમારો જે છે એ હાલમાં આપણે અત્યારે બરોડા ખાતે પહોંચી ગયેલા છે. હવે બરોડાથી એને આગળની મુસાફરી અમે બસ મારફત એમના વતનની નજીક ગીર સોમનાથ જિલ્લામાં વેરાવળ તાલુકા ખાતે આપણે લઈ જશું. ત્યાં પણ એમનું આઈબી દ્વારા ઇન્ટ્રોગેશન કરવામાં આવશે અને ત્યારબાદ એ તમામ માછીમારોને એના સગાવાલાને, એના નજીકના સગાવાલા જે આવેલા હોય છે લેવા માટે, એમને આપણે એને સોંપી દઈશું.
સાહેબ, હજુ કેટલા માછીમારો છે અને અત્યારે?
હાલમાં પાકિસ્તાન ખાતે હજુ પણ એકસો ને પંચાણું જેટલા માછીમારો જે છે એ ત્યાં મુક્ત કરવાના બાકી છે.